Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો, તમે મને, તમે મળી જજો, તમે મને, હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
નમસ્કાર મિત્રો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એટલે એક એવું વ્યક્તિત્વ જેને મૃદુ અને મક્કમ તરીકે ગુજરાતમાં એમ તેમની છબી બનેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપણે હંમેશા પોઝિટિવ વેમાં જ જોઈએ છીએ. ક્યારે તેઓ કોઈની ખોદણી કરતા હોય કે નેગેટિવ વાતો કરતા હોય તેવું સામાન્ય રીતના જોવા નથી મળતું, પરંતુ vadodaraની આ એક ઘટનાથી તેમના મૃદુ અને મક્કમ વલણ કંઈક અલગ જોવા મળ્યું. વાત એવી હતી કે vadodara મહાનગરપાલિકાનો એક કાર્યક્રમ હતો. vadodaraના સયાજીનગર ગૃહમાં આ કાર્યક્રમ હતો, જેમાં vadodaraમાં વિવિધ 1100 કરોડથી વધુ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આ કાર્યક્રમ હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરવા જેવું શરૂ કરે છે તેવું તેની સંબોધનની શરૂઆત કરતાં જ બે મહિલાઓ એકાએક ઊભી થઈ જાય છે અને રજૂઆત કરવા માંગે છે. તેમની રજૂઆત હોય છે કે હરણી જે બોટકાંડ થયો હતો, આ દુર્ઘટનામાં તેમના બાળકો ભોગ બન્યા હતા અને 2 વર્ષ જેટલો સમય થવા આવશે તો પણ હજી તેમને કોઈ ન્યાય નથી મળ્યો. આ માંગણી સાથે તેઓ પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંબોધન સમયે તેઓ રજૂઆત કરવાની શરૂઆત કરી હતી. ત્યારે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કદાચ પહેલી વખત કહી શકાય તે આકરા મિજાજે તેઓ જોવા મળ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કીધું કે તમે બેસી જાઓ, તમે કોઈ પ્રોપર એજન્ડા સાથે આવ્યા છો. તો સામે મહિલાઓ પણ દલીલ કરે છે કે સાહેબ, અમને 2 વર્ષ થઈ ગયા, કોઈ ન્યાય નથી મળ્યો, ખાલી વાતો થઈ છે અને હરણી જે બોટકાંડ થયો હતો તેમાં અમે અમારા દીકરા ગુમાવ્યા છે. ત્યારે ભૂપેન્દ્ર પટેલ કહે છે કે તમારે મળવા ત્યાં આવવાનું હોય, આ રજૂઆત કરવાની જગ્યા નથી. તો પણ મહિલાઓ બોલતી રહે છે. તે દરમિયાન પોલીસ પહોંચે છે અને પોલીસ ક્યાંક ને ક્યાંક આ મહિલાઓના મોઢા પર હાથ રાખી તેમને દબાવવાનો પ્રયાસ કરે છે. આ ઘટનાથી એ પ્રસ્થાપિત થાય છે કે આઈબી એજન્સીઝની નિષ્ક્રિયતા આ ઘટના પર સાબિત થાય છે, કારણ કે ઓડિટોરિયમમાં આજે કાર્યક્રમ હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અને મહિલા જે રીતના તેમની રજૂઆત કરવા માટે પહોંચે છે, મહિલા તેમની રજૂઆત કરે છે જે રજૂઆત યોગ્ય હોય છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહે છે કે રજૂઆત કરવાનું આ યોગ્ય સ્થળ નથી. એટલે કે તમે રજૂઆત કરવી હોય તો ગાંધીનગર મુખ્યમંત્રી બધાના લોકોને મળતા જ હોય છે અને કેટલાક લોકો ત્યાં આવતા પણ હોય છે, તો ત્યાં આવીને તમે રજૂઆત કરી શકો છો. સાંભળીએ આપણે મુખ્યમંત્રીએ શું કહ્યું.
બેન, સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે રીતના મહિલાઓને કહ્યું કે તમે એજન્ડા સાથે આવ્યા છો, તમારે જો રજૂઆત કરવી હોય તો હું તમને પછીથી મળીશ, તમે પછીથી મને મળીને રજૂઆત કરજો. ત્યારે મહિલાઓ એમ કહે છે કે અમને મળવા દેવામાં આવતા નથી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહે છે હું તમને સમય આપીશ. ત્યારે સવાલ એ થાય છે કે શું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદમાં આ મહિલાઓને મળ્યા, અને જો મળ્યા તો તેમને શું કહ્યું, શું તેમને ન્યાય માટેની ખાતરી આપી? આ સાંભળીએ મહિલાના મુખેથી.
ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે 1.5 વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલા જ કેમ એક્શન નહીં લેતા? જ્યારે અમે 1.5 મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો. થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજ સુધી કોઈ પર એક્શન નહીં લીધું. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે. માંગ તો હું 1.5 વર્ષથી કરી રહ્યું છું, પણ અમને નહીં લાગતી કે માંગ થશે. નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને.
આપનો પરિચય?
એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા. આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા. પાણી ગેટનો યા ભદ્દર કચેરી.
આ મહિલાઓ કહી રહી છે કે તેમને ન્યાયની ફરીવાર આશ્વાસન આપવામાં આવ્યું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમ કહ્યું છે કે તમારે સરકારી વકીલની જરૂર હોય તો પણ કહેજો, તેવું મહિલા કહી રહી છે. અને મહિલા કહી રહી છે આ રીતના જ અમને 1.5 વર્ષથી માત્ર આશ્વાસન આપવામાં આવ્યા છે, હજી સુધી અમને ન્યાય મળ્યો નથી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આવો અંદાજ કદાચ પ્રથમ વખત જોવા મળ્યો હશે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે રીતના શૈલી છે, તેઓ શાંતિથી બધા સાથે વાતચીત કરે છે અને સમસ્યાનો નિવેડો લાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ રીતના આક્રોશમાં આવીને બોલ્યા હોય તેવું કદાચ પ્રથમ વખત છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કોઈ વખત વિપક્ષને પણ જેમ તેમ બોલ્યા હોય તેવું મારા ધ્યાને નથી આવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિપક્ષને પણ જેમ તેમ બોલ્યા હોય. અને અવારનવાર મુખ્યમંત્રી એમ પણ કહેતા હોય છે કે મીડિયામાં જે રીતના અહેવાલ ચાલે છે અને સરકારના વિરુદ્ધમાં કે સરકાર કંઈ ખોટું કરતું હોય, કોઈ અધિકારી ખોટા કરતા હોય, તેના સમાચારના અમે ધ્યાન દોરીએ છીએ અને જે તે ક્ષેત્રમાં ભૂલ હોય એ સુધારવાની અમે કોશિશ કરીએ છીએ, આવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહેતા હોય છે. ત્યારે આવા અંદાજની તો હાલ ચારેકોર ચર્ચા થઈ રહી છે. આ વિશે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જણાવીને આપનો અભિપ્રાય જરૂર જણાવજો. આ વિડીયોમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્ત્વના સમાચાર માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.